જડેશ્વર જીવદયા ગ્રુપ મિત્રો વાંકાનેર. અને આ આપણે વરસરના તળાવ પાસે જે જંગલની અંદર સીસા બાંધ્યા હતા મિત્રો, એ તમે જોઈ શકો છો કે અમુક સીસામાં અધૂરા પાછા થઈ ગયા છે, કારણ કે અત્યારે હમણાં થોડીક વાર પહેલાં બાંધ્યા હતા આપણે. અને પક્ષીઓ ચણ માટે એ આપ જોઈ શકો છો. તો મિત્રો, જડેશ્વર જીવદયા ગ્રુપ તો આ સેવા કાર્ય કરે જ છે, તો આ સેવા કાર્યની અંદર તમે પણ જોડાઈ શકો છો. અને વિડીયોની અંદર અમારા આ ગ્રુપનું સ્કેનર પર ઉમેરવામાં આવશે અને ગ્રુપનો કોન્ટેક કરવો હોય કે કેવી રીતે, એના પણ આ વિડીયોની અંદર બધું વિગતવાર માહિતી ઉમેરવામાં આવશે. તો મિત્રો જોઈ શકો છો, આ આપણું બાઇક છે, સાથે આપણા મિત્ર ગોપાલભાઈ પણ આજે આપણી સાથે ચણ નાખવાની કિડીયારું પૂરવા માટે આવ્યા હતા. તો આપ જોઈ શકો છો આ વરસાદનું જંગલ મિત્રો, આપણું બાઇક છે જે સાથી સતત આપણે ત્રણ વર્ષથી આના સહયોગથી આપણે ચણ નાખવા આવીએ છીએ. તો ચાલો મિત્રો, જય જડેશ્વર, હર હર મહાદેવ.